જોઈને રાજી થાય.
હારું અધિકાર નહીં કીધા લુગડો શું કાજી ઉકોળાક ના હોકોળો પડે. સારો આમ તડકો કાઢતો હોય, તડકો કાઢતો પડે, લુગડો બુગડો ઉકોય સારું. હવે શાંતિ રોધી બોધી પાલી ને હવે જઉં છું, કીધું સાર બાર લાવે તો સાર લેવા જઉં. કીધું સારા ધોકનો હવે આગો મેલો હમુદા વાપરતા જ નહીં. તાને કહીએ કે ના કહીએ હમુદાય.
2 કલાકથી લુગડો ધોવાનો લીધો હતો, તાને તું લુગડો ધોઈ રહી છે, તને શરમ આવે છે? હા.
આ લુગડો હવાયા છે, તું લઈ લે, પણ હજી હવાયા છું.
પેલે ભેંસો અવારોની પૂછે મારે છે, તને સાલ લેવા જવાતું નહીં હેતરમાં?
જઉં છું હવે તાણો.
ભાઈ, અમે એક દોન તને સાલ વાઢિયાની લાવી આલી એટલે તું હું સાહેબ બની જાય અમારી?
આ સાર કીધું સારા જ વાઢા જવું, પણ કીધું આ લુગડો હવાયા શું કહે, કીધું હરખો પેલો કરું પછી જઉં સાર લેવા.
તારા કોમમાં કોઈ ભલીવાર નહીં હતો ને તાણે હું બસ ના આવું તો હું તૈયાર ને ફરવું છે એટલી નવો નવો હાલ ના પહેરી.
સારું કહેવાય. તારું કરવાનું હોય બીજું?
લે રે, પેલા સાલ લેવાની જો તું આપણે ખરું ને ઘેરા હેડ પેલા.
હા, હારે.
હો.
આ ડોહે હારું કરજો પછી નહીં કશું કામ કરતો કે નહીં કામ કરવા દેતો. તારું આ લુગડો કીધું હવે આ હાલમાં થોટા આવશે તો બધું પલાન નાખશી. તારું મને જો સાલો ઓન વાળી શું બાકડા કરો.
આ ઓળશાન ઝાડ તો હારી થઈ હતી, પણ આ ભૂંડે બધું રમણ ભમણ કરીને બગાડી નાખી. નકર એક નંબર ઝાડ તો થઈ હતી.
તે તો હાથ રાખવા આવવું પડે.
તે હત રાખવા તો આવીએ છીએ ગટુભાઈ, શું કરે કે ઓટો મારીએ છીએ મોડા વેલા ખેતરમાં.
તે તો ઓટો તો મારા પર નકર રોજ રોજ અબ્બર થયો છે.
આ બધો કેટલો બગાડ કર્યો છે કયો.
અમારે ઝાડવા આવી જાય ને તે હું એ ઓટો મારવા જ જાઉં છું.
હ, ના હોય તો પેલા થોભલા લાવીને તારની વાર કરી દેવી છે.
વાંધો નહીં, તે ફેન્સિંગ કરી દે.
એટલે છે ને આ બગાડ તો ના થાય કે
જો તમારે હું ચોખ્ખું ને મારે ચોખ્ખું વાર થઈ.
દર વર્ષે આ ના ધોધ્યા હોય છે કયો. તાણે
ના હોય તો થાકડી બાકડી કરીને એક રો.
એ જ કરવું પડશે.
હા, ઓ વાહ.
ખેતર બાગુ મેળ્યા તે હાર જો હું અહીંયા ના હોય તો ઘેર જઈને ગોમ બાગુમ જઉં તે કોઈ પેલું શાકભાજી એવું લેતા આવું જઈ ના હોય તો.
આ મોટો ને મોટો હેડો છે તો કીધું હાલ વાટી દઉં ગાય ગા. તારું પશુ વળી થઈ પડશે. તારું હું કોક વળી જોહે કે તો કહી દો પેલા શેઢો વાટી ગયું. અમારો વાટલો એ કોઈ નહીં. તારું ના આમ બધું શા મોટો મોટો હેડો વાટી લીધો છો.
ભાભી,
તારો હા કાકાભાઈ.
કેમ તમે ઓય સાલ લ્યો છો?
કોઈ નહીં, આ કીધું પેલા કીધું તું કે મને પેલા એવાને કીધું, પેલા પકાભાઈએ કીધું તું કે સાર વાટ લેજો, તો મેં હા હેડો વાટ લેવું.
તો
તારું
તમારા પોથો મોટો મોટો છે ને પાછો.
ઓહો તો કીધું મારે હાલી વાટવાનો હોય તો પશુ વાટવા રાખ્યો છું.
હા, તે વાઢો.
તારું કીધું વાટ લઈએ કે તારું એ તમારે શું પંચાયત કરવાની આવે તો?
હા.
તાણો અમે વાઢે કે ના વાઢે? તાણું ના જોયા મોટા બસ બધાનો આમ નજર જ નાખતો છું. અમારે હેઠો વાઢી એટલે નહીં કે આવતું કોઈ. તાણું ઓ લોકોને હેઠો વાઢે એટલે આવવાની નહીં આવતો સોપલો છો જઈને કહી દે. હા બાપુ મેં યાદ જ આવું.
હા, સારના બાર લઈ થાચ્યો સારું. અને હવે જો ઘેર પછી કરી નાખું.
આઈ સર વાટી નાઈ.
ઓવા વાઢીને આવી, નાખીને આવી તારું.
ઓફર પાછી બીજાનું તો એઠું પાછી વાટી નહીં કે સારે.
નહીં બીજે વાઢે, આપણે એઠો વાઢે છો.
ઓવા ને પાછી કજ્જા લાવી એવી શું તું પાછી.
આપણે એકમથી વાઢે છો, નહીં બીજાનું વાઢે પછી આ.
ઓવા ઝઘડો ના લાવ, હું કીધું.
ના ના, આપણે વાઢે છો.
હારું હેડ, હું આવું એ તો બાદ હો.
હા, ડોહાનું વળી શું કહેવાનું હોય? વાઢી હેડવાલા ભાઈ તારું વળી એ તો વેતન જોવા આવી ગયા છે. પછી તારું વાટતી નહીં, તારું વાટતી નહીં, નહીં વાટી બધું તો હમણાં ઘેર આવા આવા તો.
મારા ઓળખાને કોઈ દેખાતું એ નહીં. તાણે બેહવા બેહવા એ જો ડેલી.
હવે ગામમાં જઈને આવું.
ગોમમાં બસ રખડો રખડો ના.
પણ બાપ કોણ છે એટલે?
હું કોમ છે? તું પેલા ખેતરમાં ખરું ને પોણી વાળવાનું છે, જા વાળવા જા.
એ તો બાપા તમે જતા આવજો કે.
બાપા તમે જતા આવજો, પછી લે નહીં આવું એટલે કોણ કરી આલ છે?
બાપા એવું તો આપણે કોમ ના કરવાનું હોય.
જા જજે જા. હું એ કને સમજાવું છું તાણે.
સરપંચ,
હા પકુભાઈ આવો. હા, પોણી પોણી
પોણી તો હાલત પીને આવેલો રવા દે.
હા
ઓહો,
બેહો.
આપો પેલું તમારા પહાણા તો આજ તો કાગળિયો શું કરી કે જો પેલો કાગળિયો આલે તો તે.
હા, કાગળિયો હવા આલ્યો તો એ ખરું ને, ગ્રાન્ટ આવે પાસ થાય એટલે કરીએ છીએ.
હા,
પેલું રોડ નું ઘરનું હતું એ રહીએ ને કરીએ છીએ, કરીએ યાર.
ઓહો, એ કરો કે યાર તાણે
ગ્રાન્ટ આપવા દે, ગ્રાન્ટ આવે એટલે થઈ જાય.
3-4 મહિના પહેલાનો કાગળિયો આલે છે યાર. તમે બીજા બીજાનું કોમ કરો તો ગોમનો યાર કોમ યાર.
કઈ નાખીએ હેડો ને.
કશો વાંધો નહીં. આવું કરશનભાઈ
અરે આ કરશનભાઈ
ઓ
બેહો કે બેહો આ બગાવ
હા બેહો.
બેહું નહીં મારે.
ચમ
બીજો જઈ જઈને કઈ આવો છો અમારે હેતરમાં સાર વાટજો અને અમને કોઈ અમાર જરૂર પડે એટલે અમારા ઘેર આવી આવીને જઈને તે વસ્તુ લઈ જવાની ને અમને નહીં કહેવાનું વાટવા આવવાનું ગમે તે કશું એ.
સો ખોજ સો ખોજ બન વાત કર કે
કને કીધું છે સાલ લેવાનું? મુઈ કેજો,
તાણે
કને કીધું સાલ લેવાનું? મારા તો સામના ફોફા છે, હું બીજાનું કા કહું કે
એ તો ખબર છે, તમે બીજો બીજો કઈ આવો ને જઈને અમને નહીં કહેવાનું.
તારો ભા તને વિશ્વાસ ના આવતો હોય તો હું મકાઈનું પાડ્યું હમણાં જ 2500 રૂપિયામાં રાખ્યું છે લે.
તો તમે પેલી ખાટિયાની બહેરીને છે એમ કીધું કે સાર વાટી તમારે કે એ હેતમ વાટતી હતી.
કને કીધું છે? હું કીધું ના, એ પૂછ્યા વગર વાટવા પૈ જઈ. હ,
એ તો એમ કહેતી હતી કે મને તો આ પકુભાઈએ કીધું તું.
એની
ઓને જ કીધું. હલે આ ફરી જાય એવો માણસ છે.
તારી ડોશીની શોખન હું નથી કીધું,
મારી ડોશીની ઉગા ખોજ, તારી ડોશીની ખા.
મારી ડોશીની શોખન બસ યાર કીધું હોય તો.
એ તો સાર વાટતી તા બોથમ બોથો વાઢી નાખ્યો બધો.
એ રે બહુ વિચિત્ર છે લે. હું એ ખાટિયા પાહન જઉં છું ઠપકો હાલવા, અને તમને વિશ્વાસ ના આવતો તો લેડો મારા અંગાથી.
ના ના, અમારે તો નહીં આપવું, અમારે ઘણો કામ છે.
હા તો હું જઉં એના ઘેર જ જઉં છું હાલ જ.
હા
તાણે
હા, કશનભાઈ બી એવું નહીં.
ના હું જાઉં.
હા, હું એ ઘરમાં જઈને હવે પેલો મારો ભોળો.
હાલે પેલા ખાટિયા ડોશી શરમ નહીં આવતી હોય તોય અમે બોથો આવ્યા છું અને પોણી વાળીએ ને એટલે વાઢી જાય છે અમારા હેઠા ને બેઠા. એનાથી તો પેલો જૂનો હતો એટલે સારો હતો. આ નવી આવી છે તે કોઈના હેતમ કશું રવા જ દેતી નહીં, કજ્જા કર કર કરે છે. એને માથોડ જેવડા પોથો થયા છે તો એને વાટતો નહીં, મારા હેતરમાં આવીને પેહી જશે. ચાર દાડાથી મૂકો સાર કોણ ચોરી કરે છે? આ બધો ભોથો એને જ વાટી ગયેલો લાગે છે. શરમ જ આવતી નહીં લગારે.
હા પપ્પુભાઈ,
એ કાટિયા ઓમાય
અલ્યા એટલે હું કરો તો ભાઈ, આ વાયર ને બહાર વેચી કાઢે યાર.
ઓમાય, તારું કોમ છે.
હવે ભૂંડો ખાવા દે જે ખોય.
ભૂંડો નહીં, ભૂંડો જેવો માણસો થઈ ગયો છે હવે.
હા, મોણા ભાઈ અત્યારે થઈ જાય.
ઓહો,
કયો શું કરે કયો?
એક વાત કેવી છે મારે,
એ કે એક કા બે કયો કે તે?
તમારા ડોશીની શરમ જેવું છે કે નહીં કોઈ?
હા, તેમ અમાર ડોશીને તમારે જોડે ઝઘડો કર્યો કે તમે કોઈ જમ તેમ બોલી કયો?
જમ તમ નહીં, આ હું મારા ભોથો થયો છે ને તે ચોરી કરીને વાઢી જાય છે બધા ભોથો,
આ એ વાતો ના કરતા, અમાર તો ઘણી સાર છે. માથોડ માથોડ પોથો થયો છે. હું યાર તમારા આ વેચ ભર્યો પોથો વાટતી અમાર ડોશી.
બધું વાટી ગયા છે. પેલા કરશનભાઈ ને જોયા છે યાર, તાણ જૂઠું બોલતા હે?
હા,
બોલાવું કરશનભાઈ, ચોકન ખવડાવું?
કરશનભાઈ તો હા તે બોલાવો કે તે હા છે શું થઈ જાય બોલાવો.
બોલાવું? કશો વાંધો નહીં, હાલ જ બોલાવું ફોન કરીને એવું હોય તો.
હા બોલાવો હળો. હા શું નહીં ને એકલા તો કરશનભાઈ ને તમારા બેવાને સોડિયો પડી જાવ પાછા.
કશો વાંધો નહીં, બોલાવું છું હાલ જ.
સારું બોલાવો. માર ડોશી કદી ચોરી જ ના કરે.
હલો, આપણે હેતમાં છો?
હલો બોલો પકુભાઈ. આ પેણ પેલી ડોશી ખાટિયાની ડોશી સાર લેતી હતી કે?
ઓહો ઓહો, હાસુ કરાવે છે, હાલ જ આવો તમે.
હા હેડો આવો.
હો આવું છે, હાલ જ આવું છું.
કશો વાંધો નહીં, અમે શું બીવાઈએ, અમે આ ઉભા રહ્યા ને અમાર તો જફાવાળી ડોશી સજ નહીં ભાઈ.
અને સાલ લીધી હવે તો બોલો શું કરશો? બુડા બુડા જુદા કઈ નાખશો?
હા
કશો હતો નહીં, પછી એ વખત બોલતા ના કશું.
તમારા ગુડા જુદા કઈ નાખું ને.
કશો હતો નહીં, તે જોઈ લઈએ છીએ.
હા હા
હલીકોર તો એ તો ભાડે તો પાડી ગયું પાછા.
પાડી દેજો કઈ યાર, ભાડ્યા વગર હું એમને બક બક કરો છો યાર.
તાણે જોયા હોય તાણે તો કોક કે
હા કરશનભાઈ ભગત.
પણ તમે ભગત નહીં કે? પૂછ્યા મોય તાર ડોશી સાર લેતી હતી પૂછ્યા વગર.
હા ગપ્પો મારશો ને યાર.
તાણે હું ગપ્પો નહીં તાર ડોશી બોલાય બોલાય તાર ડોશી.
હા
અને ખબરાવો, શોખન ખબરાવો, હાલ ખબર પડી જાય.
ચોગા નહીં ખવડાવો આપણો.
હા
મારી ડોશીને તમારીથી સાર વાટી હોય ને તો આ ઓટું કટકડી કકડા થઈ જાય.
હા, કશો વાંધો નહીં, તે
હું હેતમ જઉં છું અને હેતમ જ હશે ગમે તે સાર લેતી હોય.
હા પૂછજો ખાલી.
હા રેડો હો.
ઉઠો.
ટેન્શન લીધા આગળ. હા, અને જો મારી જ ડોશીને તમારા હેઠો નહીં સાલ લીધી હોય ને તો તમારા બેડા ઉપર હોટીઓ પડશે.
હા,
આ ધોકા લાલ બૂમ થઈ જાય પાછા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આરે મારા ડોશીની.
ઓયથી પોટલી પોટલા બોધીને જતી રહી છે.
હા, એ તો હું કહું છું તમને હો.
હા,
હારું,
આ એ લોકોના હેતરમાં ચોરીઓ જ કરી છે
આટલે જ વાટતી હતી પાછી.
તાણી, એટલે પછી શું કરું?
એ જુઠ્ઠું જ બોલે છે, એને ખબર લાગે છે.
આ તો કોઈ કરી એવા નહીં, આ તો કી એટલું જ મારવાનું ને બારવાનું. આ એ જ બધું શીખવાડ્યું છે.
હા, એ તો એ ખબર છે, એ તો એવું બધું.
બે આલી હોય તો કોનોની ને કોનોની ચોરીઓ એવું કરું છે આ લેવા.
હા,
આ તો જૂની હતી બાપડા, હારું હતું. આ નવી લાય એટલે જ આ બધા ડખા જીવન તો.
એ તો એ જ છે તાણે.
તાણે લડો.
હા, ટુકડા બાંધ બાંધ કાઢી દઉં અને પછી લઈને બસ ઘેર દઉં. તારું થોડો થોડો હોરી કાઢું કો આ તો કારણ કે હું કઈ કરા તું અખી લઈ જાય બધો બાણ ના મેલા કશી એ. સારું, હું તો લીલો છે મો આ તો હું કહો તો કઈ વસ્તી ભાડા બધી જીવત. સારું, કશી મેં લઈ નહીં ખેતરમાં. સારું, ના ના દેવા તો ખેતરમાં વસ્તી લઈ જાય ત્યાં. બારો બારો બધી વાટી જાય ને એ તો જોતા નહીં.
તું સાર વાઢવાની કીધી હતી ને બાણ કયો ભાગવાનો આવું છે?
આ તો બાણું બાણું બધું લઈ જાય.
હા, તું સાર વાઢવાની કીધી હતી અને આ બાણ કયો ભાગવાનો આવું છે તારે?
હા હા, તાર તો કીધું થોડી વાર પાથરો બાણ લાવું, પછી ભેગી થોડી બે પાથરા સાર લેવું કે ભેગું બધીને જવું પછી.
હા, તારું થતા બાણોની તું ચોરી નહીં કરી, નકર પાછી તું સોઈટી છે, કોમમાં વાતો થાય છે.
હા હા, કોને તો ચોરી કરી આયો તારું?
પેલા પક્કુભાઈ નો હેઠો કેમ વાઢ્યો તો?
પક્કુભાઈ હેડ નતો વાઢ્યો, એ તો એક ભોથું હતું ને તે.
સાચું બોલ,
હા, શું બોલું છું?
એક બોતું નહીં બે બારો કર્યો તો. હજી સાચું બોલ.
મારા હાહરા શોગન બસ.
હા,
હા, નહીં વાઢ્યો હેડો.
સાચું બોલ, નકર તારી સોબડી ઉતરી જતો. સ્પેશિયલ ધોકો લઈને આવ્યો છું તને, મારી મારીને સોબડી ઉતારી નાખ્યો.
ડોહા, એક વાત કહું?
હા,
હેડો નતો વાઢ્યો, પણ બે ભોથો થોડો મોટો દેખાતો હતો કે એ રહ્યો વાટી જતો મેં.
તારા એ તમે માત્ર માત્ર પોતો નહીં, આ દેખાતો નહીં કે બીજોની ઘેર લોકોની ચોરી કરવા જાય છે, તને શરમ નહીં આવતી?
પણ કીધું આપડે હોરે પાછું વાઢવા થાય એટલે મેં નહીં વાઢ્યો આપણો.
તારી સોઈટી સોઈટી મરી જાક, કારણ તને ખબર નહીં પડતી? સાચું બોલ, ચોરી જેમ કરી કે બોલ, સાચું બોલ.
હા ડોહા, નહીં વાઢું, નહીં વાઢું, નહીં વાઢું ડોહા, નહીં વાઢું, પણ ભૂલ થઈ ગઈ, ના વાઢું, ના ના, નહીં વાઢું, નહીં વાઢું ડોહા.
વાઢે વાઢે ભાઈ, ખાલી વાઢે અમાય વાઢે તારો વાઢે વાઢે વાઢે
અરે નહીં વાઢું ડોહા, ના વાઢું, કદી ના વાઢું, કદી નહીં વાઢું, અરે કદી નહીં વાઢું ડોહા, ના ના, નહીં વાઢું, અરે નહીં વાઢું યાર.
વાઢે.
રાધે રાધે, હું છું, હું છું.
લાવો આમ ફોન મોન
તો સરપંચ હોભળો, મારા સાર કેટલી છે?
હા હા, બોલો. સાર તો આ જો કે આખો વીઘો વાયો છે ને.
એક વીઘા નહીં લે, બે બે વીઘા વાય.
વીઘો છે. કોઈના હેતમાંથી હેઠો વટાય, ચોરી કરાય
ચોરી તો ના કરાય
ના કરાય.
તો આરે ચોરી કરે છે, કરાય ચોરી?
તમે તો તાન તમારે ચોરી કરાય,
પણ અરે વાટ તો તમારે હેઠળ અમારે વાટી ગયા તો પછી ના વાટી અમે.
હજી બે લાવડાવો.
હા, સોઈટી છે તાણ પછી
પણ તમારે ચોરી કરાય તાણે. અને તમે યાર હવે લડશો નહીં, હવે થઈ ગયું એ થઈ ગયું.
યાર મારે તો પેલી જૂની ડોશી હતી ને તો ભગવાનની માણસ હતી, આ નવી લાવી તો મારે તો યાર કેટલી બૂમો આવે છે ગામમાંથી, કેટલા કજ્જા થાય છે યાર, અને આ કજ્જાખોર થઈ યાર.
હા તો અમે પેલા ગોમના ઓટલા સાપીયા બેહીએ ને વાતો તારી જાતી હોય.
એ હું કા લાગી તાણે
અમારા ડોશીની ચોરીની.
તાણ ટાઇટલ જ તમારું હોય કે ખાટિયાન ડોશીઓ આમ ને ખાટિયાન ડોશીઓ આમ.
ચોરી
સારું હેડો, ના લડ હો, ના અમે ના લડીએ હો.
લડતા ના હો. હા,
જો હા
હવે નહીં વાઢું હો, કદી નહીં વાઢું કોઈનો હેઠો.
હા બે ત્રણ લાપડી દે.
અમે આ
તાર
સારું હારું.
હેતરમાં પાણી વાળી છે એટલે હવે દોમું બોમું ચૂપચૂપ કરશું.
અરે સરપંચ હેડો.
સરપંચ ને તારો ભા ખબર પડી જાય, ખબર પડે છે તાણ તારા સરપંચ આ તો નકર તારો સોબળો વખોડી નાખવો હતો,
હા રાડો, હા નહીં વાઢો, કોઈનો હેઠો ના વાઢાય.
કોઈનો હેઠો વાટવાનો નહીં. સાર આપણા પાને સાર ભેવન ખવડાવવાની ના હોય ને તો કદી ચોરી નહીં કરવાની. સાર ના હોય તો કોઈ નહીં, આપણે માગીને લેવાની. અને સાર એક સમય ના હોય તો કોઈના ચોરી તો કરાય ના. તમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારા ડોશી જેવા ના થતા. હેડ તારો સોડિયો પાડી હેડ હેડ.